पुष्पा को क्या नेशनल खिलाड़ी समझे हो? इंटरनेशनल है पुष्पा, ब्रांड है ब्रांड।
હળદરની ખેતી અમે મેઘાલયમાં કરીએ છીએ. પૂર્વોત્તર ભારતના એક રાજ્ય છે મેઘાલય, ત્યાં અમે હળદરની ખેતી કરીએ છીએ.
મેઘાલય, ઓકે, બરોબર છે,
આ હળદરનું નામ લાકાડોંગ ટર્મરિક એવું આ હળદરનું નામ છે.
ઓકે,
આ હળદર અને નોર્મલ હળદરમાં ફરક શું છે? તો આની પાસે કર્ક્યુમિન કન્ટેન્ટ છે ને એ દસ ટકા જેટલું છે.
બરોબર,
નોર્મલ હળદરમાં જે બે થી ત્રણ ટકા છે, આમાં દસ ટકા છે, હાઈએસ્ટ છે. એટલા માટે સેન્ટ્રલ ગવર્મેન્ટે આને જીઆઈ ટેગ આપેલો છે.
આખી આપણી ડોક્ટર ચપ્પલ છે, વોશેબલ વોટરપ્રૂફ આવશે, બાર મહિનાની ગેરંટી છે આમાં, એટલે વોરંટી આવે એ ટાઈપની, એકદમ ફ્લેક્સિબલ રહેશે, ફૂલ વોશેબલ વોટરપ્રૂફ રહેશે, ભરેલા પાણી પહેરે તોય કંઈ નહીં થાય.
ઓકે, હમ હમ ઓકે. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગરમાં આયોજિત વસંતોત્સવ બે હજાર પચીસ. એકવીસ ફેબ્રુઆરીથી લઈને બે માર્ચ સુધી આ વસંતોત્સવ બે હજાર પચીસ ચાલવાનો છે. ટાઈમિંગની વાત કરું તો બપોરે બે વાગ્યાથી લઈને રાત્રિના અગિયાર વાગ્યા સુધી મિત્રો આ વસંતોત્સવ અહીંયા આયોજિત થાય છે. લોકેશનથી માંડીને અંદર શું શું જોવાલાયક છે, કેટલા સ્ટોલ લાગેલા છે, તમામ માહિતી તમને આજના વિડીયોમાં મિત્રો મળવાની છે. વિડીયોને છેક સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ફટાફટથી આવા અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ટિકિટ કાઉન્ટર પર. મારી ટિકિટ છે, મેં પરચેસ કરી લીધી છે. જોઈ શકો છો દસ રૂપિયા. બાર વર્ષથી ઉપરના જે મેમ્બર હોય તમામની ટિકિટ રહેવાની છે દસ રૂપિયા અને બાર વર્ષથી નીચેના જે પણ બાળકો હોય એની ટિકિટ રહેવાની છે માત્ર ને માત્ર પાંચ રૂપિયા. અહીંયાથી આપણે ટિકિટ પરચેસ કરી લઈએ. ત્યારબાદ જોઈ શકો છો કે ઘણી બધી સંખ્યામાં આપણે બધા લોકો ભાઈ અહીંયા વસંતોત્સવને એન્જોય કરવા માટે આવ્યા છે. તો આ એન્ટ્રીનો ગેટ છે. તો ચાલો અંદર જઈને બધા નજારાઓ તમને વિડીયોમાં આગળ બતાવું.
મેન એન્ટ્રન્સથી મિત્રો થોડા આપણે આગળ આવીશું તો માં સરસ્વતીજીની પ્રતિમાના અહીંયા દર્શન થઈ જશે. તો આપણે સૌપ્રથમ દર્શન કરી લઈએ, ત્યારબાદ આગળ વિડીયોમાં આપણે વસંતોત્સવ બે હજાર પચીસ કેવો છે એ આગળ વિડીયોમાં જોઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણે અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ. જેવા આપણે અંદર એન્ટર થઈએ છીએ તો તમે જોઈ શકો છો કે સુંદર મજાના આવા અલગ અલગ જગ્યા ઉપર સ્ટેજ બનાવવામાં આવ્યા છે કે જ્યાં ખાસ કરીને સાંજના સમયે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય છે. તો અહીંયા પણ તમે મજા માણી શકો છો અને આગળ ઘણા બધા સ્ટોલ પણ લાગેલા છે. એ હવે વિડીયોમાં આપણે વન બાય વન હવે આગળ જોઈએ. વસંતોત્સવ બે હજાર પચીસમાં મોટા લોકોની સાથે સાથે નાના બાળકોને પણ ખૂબ જ મજા આવી જવાની છે. અલગ અલગ જગ્યા પર જેમ જેમ તમે વસંતોત્સવમાં આગળ જશો તો આ પ્રમાણેના તમને કેરેક્ટર જોવા મળશે કે જ્યાં ઊભા રહીને તમે એમની જોડે ફોટો પણ ક્લિક કરાવી શકો છો. મિકી માઉસ છે, ત્યારબાદ આ પ્રમાણે જોઈ શકો છો અલગ અલગ ઘણા બધા ફની કેરેક્ટર મળવાના છે, એટલે કે નાના બાળકોને તો ખાસ જ મજા આવી જવાની છે. તો અહીંયાથી મિત્રો આપણે એન્ટર થયા હતા, ત્યારબાદ તમને આ પ્રમાણેનો ઢાળવાળો એક રસ્તો જોવા મળશે. એ રસ્તે તમે સીધા આગળ આવશો ને તો સ્ટોલની તમને અહીંયા શુભ શરૂઆત થઈ જશે મિત્રો. તો આ પ્રમાણેનું ભાઈ પહેલો સ્ટોલ આવી ગયો છે કે ત્યાંથી તમે આ પ્રમાણેની જે તવી છે, ત્યારબાદ જે કઢાઈ છે લઈ શકો છો. પ્રાઇઝિંગ તવીનું રહેવાનું છે ત્રણસો રૂપિયા અને કઢાઈની પ્રાઇઝિંગ છે ફોર ફિફ્ટી એટલે કે ચારસો ને પચાસ રૂપિયા.
તો ફાઇનલી મિત્રો, આપણે એક સ્ટોલ ઉપર પહોંચી ગયા છીએ કે જો તમારા ભાઈ ઘરમાં એન્ટિક વસ્તુ લગાવવાના તમે શોખીન હો તો સરના ત્યાં મળી જવાનો છે. સર, अपना स्टॉल का नंबर कौन सा है?
तीस सर।
तीस थर्टी।
हाँ, तीस थर्टी सर।
तो अपने वहाँ क्या क्या आइटम मिलेगा, दिखाइएगा जरा।
ये सर लेदर ऊपर का पेंटिंग सर, लेदर लैम्प शेड।
अच्छा, ओके,
ये आंध्र प्रदेश से आया, आंध्र प्रदेश अनंतपुर डिस्ट्रिक्ट धर्मावरम।
आंध्र प्रदेश का, ओके
ये लेदर ऊपर का लैम्प शेड सर। ये ये सबका दिल्ली, बॉम्बे, पुणे सबका बहुत एक्सपोर्ट है।
ओके ओके। तो ये ये, ये वाला कितने रुपए का आएगा?
अब ये sir seven hundred seven hundred ये लेदर से बनाया
Seven hundred. इससे बनाया गया लेदर से पूरा सब, ये ये सब।
सब, पूरा लेदर सर।
तो ये ये वाला जो है वो कितने वाला है?
ये two thousand five hundred sir.
Two thousand five hundred, पच्चीस सौ।
हाँ, पच्चीस सौ, छः सौ, सात सौ, ऐसा अलग अलग रेट्स है सर।
अच्छा, यानी नाइट लैंप है घर में डेकोरेट।
लाइट लाइट लैम्प है सर।
ओके ओके ओके। और ये वाला क्या आइटम है सर?
ये वॉल हैंग फ्रेम करना पड़ता है।
अच्छा,
ये three thousand five hundred.
three thousand five hundred, totally handmade है क्या?
हाँ sir, Handmade.
Okay sir, thank you.
ये थर्टी फाइव थाउजेंड है, thousand.
Thirty five, ओहो,
ये forty five thousand.
Forty five thousand.
हाँ सर।
ओके, और स्टॉल का नंबर एक बार बताइएगा आप।
सर तीस नंबर सर, स्टॉल नंबर तीस नंबर।
ત્રીસ। Okay sir, thank you. તો આપણે ફરતા ફરતા સ્ટોલ નંબર સેવન્ટી સેવન પર પહોંચી ગયા છે કે જ્યાં તમને બધી જ પ્રકારની તમને બેડશીટ મળી જવાની છે. તો ભૈયા પ્રાઇસ ક્યાં રહેગા? Six fifty. તો કોઈ પણ તમારે બેડશીટ જોઈતી હોય તો જો ઘણા બધા તમને અહીંયા ઓપ્શન મળી જવાના છે એ સિક્સ ફિફ્ટી, છસો પચાસ રૂપિયામાં. તો જો આ પ્રમાણેની તમને ડબલ બેડ માટેની બેડશીટ તમને મળી જવાની છે સિક્સ ફિફ્ટી, છસો પચાસ રૂપિયામાં. લાઇટથી માંડીને ડાર્ક ઘણા બધા તમને કલર ઓપ્શન મળી જવાના છે. અને સિંગલ બેડ માટે તમારે જોઈતી હોય એ ત્રણસો ને પચાસ એટલે કે થ્રી ફિફ્ટી રૂપિયા મળી જવાની છે. Stall number seventy seven.
पुष्पा को क्या नेशनल खिलाड़ी समझे हो? इंटरनेशनल है, पुष्पा ब्रांड है, ब्रांड।
તો આપણે એક યુનિક કોન્સેપ્ટવાળા સ્ટોલ ઉપર પહોંચી ગયા છે, સ્ટોલ નંબર હંડ્રેડ. સરના ત્યાં. કેમ છો સર, મજામાં?
એકદમ સરસ, એકદમ સરસ.
શું નામ છે આપનું? નામ જણાવી દો.
આવો આવો, તેજસ જોશી.
ઓકે, અને આપણા સ્ટોલની શું ખાસિયત છે એ જણાવજો.
અમે હળદર વેચી રહ્યા છીએ અત્યારે.
ઓકે,
આ હળદરની ખેતી અમે મેઘાલયમાં કરીએ છીએ. પૂર્વોત્તર ભારતમાં એક રાજ્ય છે મેઘાલય, ત્યાં અમે હળદરની ખેતી કરીએ છીએ.
મેઘાલય. ઓકે, બરોબર છે.
આ હળદરનું નામ લાકાડોંગ ટર્મરિક એવું આ હળદરનું નામ છે.
ઓકે,
આ હળદર અને નોર્મલ હળદરમાં ફરક શું છે? તો આની પાસે કર્ક્યુમિન કન્ટેન્ટ છે ને એ દસ ટકા જેટલું છે. કર્ક્યુમિન એટલે શું? તો કે હળદરના જે ગુણ હોય ને એ કર્ક્યુમિનને કારણે હોય છે.
હાજી, ઓકે, બરોબર.
હળદરનો અર્ક આપણે જેને કહી શકીએ. નોર્મલ હળદરમાં જે બે થી ત્રણ ટકા છે, આમાં દસ ટકા છે, હાઈએસ્ટ છે. એટલા માટે સેન્ટ્રલ ગવર્મેન્ટે આને જીઆઈ ટેગ આપેલો છે, જિયોગ્રાફી ઇન્ડેક્સ ટેગ આપણે જેને કહીએ.
જીઆઈ ટેગ આપેલું.
આ હળદરને લાકાડોંગ ટર્મરિકને મળેલો છે.
ઓહો, ઓકે,
કર્ક્યુમિનની શું અસર થાય આપણા શરીર પર? તો એ એન્ટી કેન્સરસ પ્રોપર્ટી છે, એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ છે. જે ક્રોનિકલ ડિઝીઝ આપણને થતા હોય, જેવા કે કફ છે, ખાંસી છે, પિત્ત છે, એના માટે કર્ક્યુમિન ખૂબ જ ઉપયોગી છે.
હા હા,
અને આ બધી જ વસ્તુ સાયન્ટિફિકલી પ્રુવન છે.
ઓકે, બરોબર છે.
ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાં આ હળદરમાંથી કર્ક્યુમિન એક્સટ્રેક્ટ કરી લેવામાં આવે, એનું ઓઇલ બનાવી અને ડિટોક્સિફિકેશનની દવાઓ, આ કેન્સરની દવાઓ, એના માટે એનો ઉપયોગ કરવા માટે આ રીતે હોય.
ઓકે ઓકે, તો સર રેટ આપણે વાત કરીએ ને તો આ પેકેટનું કેટલા? અઢીસો ગ્રામનું છે? સો ગ્રામ?
આ સો ગ્રામ છે, એના એકસો પચાસ રૂપિયા અને એક હજાર એંસીની કિલો, આ રીતના અમે વેચી રહ્યા છીએ અત્યારે.
ઓકે, એકસો પચાસ. ઓકે ઓકે, એટલે અઢીસો, પાંચસો, સો ગ્રામ અલગ અલગ પેકિંગમાં મળી જવાની છે ને?
મળી જશે આપને, મળી જશે.
ઓકે, અને આ એક કિલોનું પેકિંગ હશે I think, પાંચસો ગ્રામનું.
આ પાંચસો ગ્રામનું પેકિંગ તમે જોઈ રહ્યા છો, હા,
ઓકે, તો એનું રેટ કેટલો સર?
પાંચસો ને નેવું રૂપિયા એ આપને મળી જશે.
Okay okay sir, thank you. Stall number હંડ્રેડમાં અચૂકથી ભાઈ વિઝિટ કરવાનું ભૂલતા નહીં.
Thank you.
સ્ટોલ નંબર એકસો ત્રણમાં આપણે પહોંચી ગયા છે કે જ્યાં તમને આ પ્રમાણેની લેડીઝ માટેનું ચંપલ અને એનું યુનિક કલેક્શન મોજડીમાં મળી જવાનું છે સરના ત્યાં. તો સર, આપણે રેટની વાત કરીએ ને, કેટલા રૂપિયાથી શરૂ થાય છે?
સ્ટાર્ટિંગ આપણી બસો પચાસ રૂપિયાથી છે.
ઓકે,
એના પછી ત્રણસો, સાડા ત્રણસો ડૉક્ટર ચપ્પલ આવશે, સોફ્ટ વોશ.
તો બતાવતા જજો ને વેરાયટી.
જો આવી આવશે આખી આપણી ડૉક્ટર ચપ્પલ છે, વોશેબલ, વોટરપ્રૂફ આવશે.
ઓકે, હમ હમ
બાર મહિનાની ગેરંટી છે આમાં, એટલે વોરંટી આવે એ ટાઈપની.
ઓકે
એકદમ ફ્લેક્સિબલ રહેશે, ફૂલ વોશેબલ, વોટરપ્રૂફ રહેશે. ભરેલા પાણી પહેરે તોય કંઈ નહીં થાય. એટલે એક વર્ષ સુધી રેગ્યુલરમાં ચાલે છે.
ઓકે,
પછી આ ટાઈપની અત્યારે ફેશનમાં ટ્રેન્ડમાં છે, જૂટવાળી ચપ્પલ છે આ ત્રણ ત્રણસો રૂપિયાની.
બરોબર. ત્રણસો રૂપિયાની.
હા, ને આમાં ટ્રેન્ડમાં છે આવા લોફર બૂટ છે લેડીઝ માટે, કલરિંગ આવે છે, એ બી ત્રણસો રૂપિયાનું છે.
ઓકે, બરોબર છે.
આવી મોજડીઓ છે ટ્રેડિશનલ, ત્રણસો રૂપિયાની.
ત્રણસો રૂપિયાની છે.
હા, પછી આ ટાઈપની રેગ્યુલર છે, આ બસો પચાસવાળી સ્ટાર્ટિંગ પ્રાઇસ છે, આ ટુ ફિફ્ટીની.
ઓકે, બસો પચાસ, ટુ ફિફ્ટી.
હા, ટુ ફિફ્ટી.
અને આમાં સાઇઝ વાઇઝ મળી જશે કે?
સાઇઝ આ થર્ટી સેવનથી ફોર્ટી વન, ફોર્ટી ટુ સુધી.
ફોર્ટી ટુ સુધીની સાઇઝ.
નાની છોકરીઓની, નાની બેબીની આ ટાઈપની આવશે હાફ મોજડીઓ છે, એ એકસો પચાસ રૂપિયામાં એકથી દસ વર્ષ સુધીની સાઈઝ.
ઓકે ઓકે, બરોબર છે.
પછી જેન્ટ્સની બી છે આપણી પાસે, જેન્ટ્સ મોજડીઓ છે. આ ટાઈપની મોજડી છે, આ ત્રણસો પચાસ છે. પ્યોર ચામડાની પાંચસો પચાસ. કોલ્હાપુરી ટાઈપ ચંપલ છે ત્રણસો રૂપિયાની.
ટૂંકમાં લેડીઝ અને જેન્ટ્સ અને નાના બાળકોનું બધું કલેક્શન આપણે ત્યાં મળી જશે ને?
બધા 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 માટે, નાના મોટા.
સ્ટોલ નંબર એકવાર રિપીટ કરી દેજો, સ્ટોલ નંબર.
એકસો ત્રણ નંબર છે, સાંસ્કૃતિક કુંજ ગાંધીનગરના, જે રવિવાર સુધી ચાલુ છે મેળો.
Okay
આમાં પધારો, ખરીદી કરો, વસ્તુ સારી મળશે.
okay sir, thank you.
આભાર.
તો તમે જોઈ શકો છો મિત્રો કે સંસ્કૃતિ કુંજમાં તમને એન્ટિક એન્ટિક વસ્તુઓ તમને મળી જવાની છે, હોમ ડેકોરને લગતી. બાકી લેડીઝનું વધારે કલેક્શન છે, જેમાં કુર્તી છે, જ્વેલરીનું બધું કલેક્શન તમને મળી જવાનું છે. છાપ ડેકોરેશન પણ તમને એકસો એક નંબરના સ્ટોલમાં મળી જવાનું છે. બાકી તમે થોડા થોડા અંતર પર જશો ને તો તમારી બાળપણને યાદો તાજા કરે ને એવી બધી વસ્તુ, જો આ મેંગ કેરી છે, ત્યારબાદ આ કોઠું છે, આ બધું તમને અહીંયા તમને મળી જવાનું છે. આપણે એક બીજા એક યુનિક સ્ટોલ ઉપર મિત્રો પહોંચી ગયા છે. વસંતોત્સવમાં તમે જોશો તો ઘણા બધા તમને બસોથી અઢીસો અલગ અલગ સ્ટોલ જોવા મળશે, પણ આપણે યુનિક યુનિક જે સ્ટોલ છે એને કવર કરીએ છીએ. તો સ્ટોલ નંબર છે વન થર્ટી સિક્સ. વીસ માર્ચે છે વિશ્વ ચકલી દિવસ અને આપણા સરના ત્યાં પહોંચી ગયા છે. કેમ છો સર, મજામાં?
બસ મજામાં સર.
એક યુનિક ભાઈ કોન્સેપ્ટ મને લાગ્યો, તો સ્ટોલ વિશે થોડી માહિતી શેર કરજો.
હા સર. હા સર, મારું નામ પટેલ પ્રફુલકુમાર ગિરીશભાઈ છે. હું હિંમતનગરથી આવું છું અને આપણે નાઇસ એન્ટરપ્રાઇઝના નામે શોપ ચાલે છે, જ્યાં આગળ આપણે પંખીઓ માટે પંખીઘર, બર્ડ ફીડર, એના માટેનું ફૂડ વગેરે આપણે વેચાણ કરીએ છીએ.
ઓકે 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 ઓકે,
અને કોઈ પણ મિત્રોને આ તમામ સામગ્રી રાહત દરે જોઈતી હોય તો એ રીતે પણ આપણે આપીએ છીએ.
બરોબર છે. અચ્છા, બરોબર છે. તો આની કિંમત કેટલી રહેવાની છે?
હા સર, બસો રૂપિયાનું રહેશે સર.
બસો રૂપિયાનું.
હા સર,
ઓકે, તો જોઈ શકો છો તમે કે આ પ્રમાણેનું જે ચકલી ઘર છે અને કયા મટીરિયલમાંથી બને છે?
એમડીએફનું છે સર. હા સર.
ઓકે, બરોબર છે. તો બસો રૂપિયાનું છે. પછી નાની મોટી સાઈઝ મળશે આમાં સર?
હા જ સર, નાનું મોડલ છે, ફક્ત ને માત્ર સો રૂપિયાનું છે.
આ સો રૂપિયાનું છે.
હમ ચણ માટેનું બર્ડ ફીડર સો રૂપિયાનું છે સર.
પછી આ ચણ માટેનું છે એ કેટલા? આ સો રૂપિયાનું છે.
હા, આ બર્ડ ફીડર પચાસ રૂપિયાનું છે સર.
ઓકે, પચાસ રૂપિયાનું છે.
હા સર,
આના સિવાય બીજું શું શું વસ્તુ મળે છે આપણા ત્યાં?
એના માટે પંખીઓ માટેના હિંચકા પણ આપણી પાસે મળી જશે રંગ.
હિંચકા.
હાજી હાજી, પક્ષીઓને બેસવા માટે.
ઓકે
ઓકે, અને પક્ષીઓને આપણા ઘરે આકર્ષિત કરવા માટે રંગબેરંગી આર્ટિફિશિયલ ચકલીઓ પણ મળી જશે.
ઓકે, બરોબર છે. તો એ શું કિંમતની રહેવાની છે?
આ પચાસ રૂપિયાની આવશે સર.
પચાસ રૂપિયાની single piece.
હા sir, Single piece. હા સર.
જોઈ શકો છો તમે કે આ પ્રમાણેનું તમને એક સ્ટોલ મળી જવાનો છે. Stall number one thirty six, તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં આપણે ચકલી ઘરને બધું જોયું, તેની એક્ઝેક્ટ બાજુમાં બે સ્ટોલ છોડીને stall number one thirty four, એકસો ચોત્રીસમાં ભાઈના ત્યાં પહોંચી ગયા છીએ. કેમ છો સર, મજામાં?
મજામાં ભાઈ.
તો આપણા ત્યાં શું શું વસ્તુ મળશે?
બધા હેન્ડમેડ બ્લાઉઝ છે, હેન્ડમેડ પર્સ છે.
ઓકે, હેન્ડમેડ પર્સ.
આ બધું આખું, હા, આ બધું મિરર વર્ક બધું હાથેથી કરેલું હોય છે, જોઈ લો.
ઓકે, તો કેટલા રૂપિયા વાળું છે સર આ પર્સ?
અને ખાલી ચારસો રૂપિયા સાહેબ.
ચારસો રૂપિયા. ટોટલી બધું હેન્ડમેડ રહેવાનું.
હા હા, આખું હેન્ડમેડ આવે છે. પછી એમાં મોટી ડિઝાઇન પણ છે,
ઓકે, મોટી.
જો લો, એક મોટું આવશે. પછી આ જેટલી જ્વેલરી દેખાતી છે ને સાહેબ, આ બધી અમારી પોતાની હેન્ડમેડ છે.
ઓકે ઓકે, બરોબર છે.
આ કેટલા રૂપિયાવાળું છે?
એના ખાલી સો રૂપિયા.
આ સો રૂપિયા.
એ એ જોઈ લો, ખાલી આવી રીતે જ લાગી જાય છે. જો ખાલી આવી રીતે જ લાગી જાય છે.
ઓકે, જસ્ટ આપણે કપડા ઉપર રાખીને પ્રેસ કરીએ એટલે લાગી જાય.
ખાલી આયરનથી, હા, આયરનથી પ્રેસ કરવાથી જ લાગી જાય ખાલી.
બરોબર છે. ઓકે,
વોશેબલ, આ પરમાનન્ટ પ્રિન્ટ રેડી થઈ જાય પાંચ છ મિનિટમાં.
બરોબર છે. અને I think કદાચ આ બધા બ્લાઉઝ ને બધું છે ને કલેક્શન, તો કેટલા રૂપિયાના છે સર આ?
હા, હમ બધા તેરસો તેરસો રૂપિયાના છે ખાલી.
આ તેરસો રૂપિયાના છે, બરોબર છે.
હમ કોઈ પણ.
પછી જ્વેલરીમાં જોઈ શકો છો આ બધું કલેક્શન છે.
આ બધી ઇયરિંગ્સ બધી હેન્ડમેડ છે, સો રૂપિયા કોઈ પણ.
એ કેટલા રૂપિયાવાળી છે? અને સામેની બાજુ છે બધું.
આ બધા ઓલા પેચીસ હમણાં વિડીયો બતાવ્યો તે જ છે.
ઓકે, તો કેટલા રૂપિયાવાળા સર એ
આ બધા સો રૂપિયાવાળા છે, આ બધા એકસો પચાસ રૂપિયાવાળા છે અને આ બધા બસો રૂપિયાવાળા છે.
બધા? આ બધા એકસો પચાસ રૂપિયાવાળા છે. આ બસો રૂપિયાવાળા છે.
હમ
ઓકે, એકવાર સ્ટોલ નંબર તમારો રિપીટ કરી દેજો સર.
One thirty four.
એકસો ચોત્રીસ નંબરના સ્ટોલમાં તમને આ પ્રમાણેનું ભાઈ પેચ છે, ત્યારબાદ છાપ ડેકોરેશનની વસ્તુ છે એ મળી જવાની. સ્ટોલ નંબર એકસો બે વન ઝીરો ટુમાં આપણે સરના ત્યાં પહોંચી ગયા છે. કેમ છો સર, મજામાં?
બસ મજા મજા, કેમ છો તમે?
તો આપણા ત્યાં ભાઈ લેડીઝનું જબરજસ્ત કલેક્શન બધું દેખાઈ રહ્યું છે, કુર્તીમાં ને બધું.
હા હા, મારા ત્યાં અઢીસોથી ચાલુ થાય છે, પાંચસો સુધીની વસ્તુઓ મળશે.
તો કેટલા રૂપિયાથી રેટ શરૂ થઈ જાય છે? અઢીસો રૂપિયાથી શરૂ થઈ જાય. તો બતાવજો ને સર અઢીસો રૂપિયામાં
અઢીસોથી ચાલુ થઈ જાય. અઢીસોમાં એક જો તમને આ ટાઈપના સમર ટોપ મળી જશે.
સમર ટોપ. હા, હવે ગરમીની સિઝન પણ હવે શરૂ થઈ ગઈ છે.
સમર ટોપ, યસ, એના માટે જ.
ઓકે
એક આપણને આ ઘેરવાળા ટોપ મળી જશે, એ થોડા એ ગામઠીમાં રહેશે.
ઓકે, ઘેરવાળા ટોપ ગામઠી વર્કમાં.
હા,
ઓકે, બરોબર છે. અને આમાં સર સાઈઝ ને એવું મળશે કે fix?
Size બધામાં મળી જશે તમને, medium, large, X L, double X L, double X L સુધી.
Medium, large, X L ને ડબલ એક્સેલ સુધી. ઓકે
આ આપણા જીન્સ ઉપરના ટોપ રહેશે, આ ટુ ફિફ્ટીના છે.
okay
આ પ્લાઝો રહેશે બધા રેયોન ઉપર, આ બી ટુ ફિફ્ટીના જ છે, two fifty.
ઓકે, palazzo two fifty,
આપણા ત્યાંની કુર્તી રહેશે સ્લીવલેસમાં લોંગ.
સ્લીવલેસમાં લોંગ કુર્તી, આ બી ટુ ફિફ્ટી, થ્રી હંડ્રેડ, ત્રણસો રૂપિયા.
હા, આ થ્રી હંડ્રેડના છે બધા,
ઓકે
ત્રણસો. અને આ વાળા જે આપણા વન પીસ કોડસેટ રહેશે એ રેયોનમાં રહેશે, એમાં તમારે પાયજામો અને કુર્તો બંને રહેશે.
ઓકે,
આ પાંચસોમાં છે, પાંચસો રૂપિયામાં છે.
પાંચસો રૂપિયામાં આવશે. અને આ દુપટ્ટા ને બધું કલેક્શન છે એમાં એ ક્યાંથી?
દુપટ્ટા મારા પાસે અઢીસોથી લઈને સાડી ચારસો સુધીના મળશે, સાડા સાડા ચારસો સુધી અઢી મીટરના દુપટ્ટા રહેશે બધા.
અઢીસોથી લઈને સાડા ચારસો સુધીના મળશે. ઓકે, બરોબર છે. તો સ્ટોલ નંબર એક એકસો બેમાં વિઝિટ કરવાનું ભૂલતા નહીં. ભાઈના ત્યાં ભાઈ લેડીઝનું બધું જબરજસ્ત કલેક્શન મળી જવાનું. તો આપણે ઘણા બધા ભાઈ યુનિક યુનિક જે કોન્સેપ્ટવાળા સ્ટોલ છે એ જોયા. હવે અહીંયા આ બાજુ તમે જોઈ શકો છો કે ત્યાં ઘણા બધા કલ્ચરલ પ્રોગ્રામ પણ થતા હોય છે અને સ્પેશિયલી સાંજના ટાઈમે સાત વાગ્યા પછી અહીંયા અલગ અલગ ભાઈ ગુજરાતી કલાકારો દ્વારા ભાઈ સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય છે. તો હવે એ આગળ આપણે વિડીયોમાં જોઈએ. આવી જાઓ.
ગુજરાત સરકાર મહત્વના તહેવારો સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર, નવીન યુનિવર્સિટીના સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને રેડક્રોસ કલ્ચર સેન્ટર વડોદરાના સંયુક્ત ઉપક્રમે આજે વસંતમાં એક આયોજન છે.
ભારત કાશ્મીરથી કન્યાકુમારી અને કચ્છથી કોહિમા સુધીના લોકનૃત્યને માણીએ. બે દિવસ માટે છે, માટે પ્રધાનમંત્રી.
વસંતોત્સવમાં મેઇન વસ્તુ જે જોવાની હોય છે તે અહીંયા યોજાતો મિત્રો સાંસ્કૃતિક કાર્યક્રમ. ડેલી એટલે કે રોજ રાત્રે સાત વાગ્યા પછી અહીંયા અલગ અલગ આ પ્રમાણેનો સ્ટેજ બનાવવામાં આવ્યો છે કે જ્યાં તમને અલગ અલગ રાજ્યો દ્વારા પ્રેઝન્ટ કરવામાં આવતું ત્યાંનું ટ્રેડિશનલ નૃત્ય છે, ટ્રેડિશનલ ડાન્સ છે એ અહીંયા થતો હોય છે. તો એના માટે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં જે બધા લોકો છે એ જોઈ રહ્યા છે. તો આ પ્રમાણે વસંતોત્સવમાં સ્ટોલની સાથે સાથે અહીંયા બેસીને તેમનો ટ્રેડિશનલ નૃત્ય છે ને એ પણ તમે જરૂર નિહાળજો, ખૂબ જ મજા આવી જશે.
આપણા ગુજરાતી લોકો તો ભાઈ ફોટોગ્રાફીના ખૂબ જ શોખીન હોય છે. તો વસંતોત્સવમાં એક યુનિક જગ્યા પર હું આવી ગયો છું મિત્રો. જોઈ શકો છો પાછળ આ છે દોઢસો વર્ષ જૂની હવેલી, કે જેને ભાઈ zaveri ni haveli તરીકે ખૂબ જ પ્રખ્યાત છે. તો ફોટોગ્રાફીના જો તમે શોખીન હોય ને તો આ જગ્યાએ તો ફોટો તો ક્લિક કરવાનો બને જ છે. એક્ઝેક્ટ આ બાજુ છે ફૂડ સ્ટોલ, અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે, ત્યાં જોઈ શકો છો તમે આ રસ્તો. ત્યાંથી થોડા તમે ચાલતા ચાલતા આગળ આવી જશો ને આગળ તો આવી જશે આ zaveri ni haveli.
વસંતોત્સવને સારી રીતે એક્સપ્લોર કરતા અંદાજિત બેથી ત્રણ કલાક જેટલો તો સમય મિત્રો લાગી જ જશે. આટલું બધું તમે ફરશો એટલે ઓબ્વિયસલી તમને ભૂખ તો લાગવાની જ છે, તો તમે ચિંતા ના કરતા. આ zaveri ni haveli જે દોઢસો વર્ષ જૂની હવેલી છે એની એક્ઝેક્ટ બાજુમાં તમને આ પ્રમાણેનો સરસ મજાનો વિશાળ ફૂડ કોર્ટ તમને અહીંયા જોવા મળી જવાનો છે કે જ્યાં તમે આ પ્રમાણેનો જે નાસ્તો છે એ કરી શકો છો. ચાઇનીઝ છે, સાઉથ ઇન્ડિયન છે, ત્યારબાદ પકોડી છે, ભેળ, ચાટ, ઘણા બધા અહીંયા સ્ટોલ લાગેલા છે. અને આપણા ગુજરાતીઓ તો ભાઈ ફરવાના અને ખાવાના શોખીન હોય જ છે, તો તમે અહીંયા સરસ મજાનો એન્જોય તમે કરી શકો છો, નાસ્તો કરી શકો છો. અને તમામ જે નાસ્તાની પ્રાઇઝિંગ છે એ પણ નોર્મલ છે, પચાસ રૂપિયા, સિત્તેર રૂપિયા. આ સાથે અહીંયા સ્ટેજ પણ બનાવવામાં આવ્યો છે, એટલે કે નાસ્તો કરતાં કરતાં તમે અહીંયા સાંસ્કૃતિક સંગીતની મજા પણ માણી શકો છો.
મધમાખી વિશે અત્યારે હાલમાં બહુ ઓછા લોકોને ખ્યાલ છે. અલગ અલગ મધ મળતા હોય. ક્યારેક તમે સાંભળ્યું હશે અજમાનું મધ, વરિયાળીનું મધ, તો એમાં કોઈ વસ્તુ ઇન્ફ્યુઝ નથી કરતા હોતા. પણ મધમાખી જો પાછળ તમને કદાચ સ્ટેન્ડીમાં ફોટો દેખાતો હોય તેમાં વ્હાઇટ કલરના ફૂલ દેખાશે. એ વ્હાઇટ કલરના જે ફૂલ તમે જોઈ રહ્યા છો ને એ છે અજમાના ફૂલ. મધમાખી ત્રણ કિલોમીટર રેડિયસની અંદર ફરે અને જે ફૂલ હોય એમાંથી નેક્ટર કલેક્ટ કરી લાવે, પર્ટિક્યુલર એનું હની હોય. તો અત્યારે આપણી પાસે અવેલેબલ છે મલ્ટી ફ્લોરા ફ્લોરા હની. મલ્ટીફ્લોરા બે ટાઈપના હની હોય, એક મોનોફ્લોરલ અને એક મલ્ટીફ્લોરલ. સમજી લ્યો કે તમારો કોઈ ખેતર પર વરિયાળી વાવેલી છે, તલ વાવેલા છે, તો અમે પર્ટિક્યુલર એ જગ્યા પર આવી અને બી બોક્સને ડિપ્લોય કરી દઈએ. મેં તમને કીધું એમ કે મધમાખી ત્રણ કિલોમીટર રેડિયસની અંદર ફરે અને જે પર્ટિક્યુલર ફૂલ ઉપર બેસીને નેક્ટર કલેક્ટ કરે એનું હની બને. તેલ વિશે તો બહુ બધાને ખ્યાલ છે, પણ મેં તમને કીધું હની વિશે બહુ ઓછા લોકોને ખ્યાલ હોય. ટેસ્ટ કરો છો.
એકદમ નેચરલ અને મલ્ટી, એટલે ઘણી બધી આમાંથી ફ્લેવર આવી રહ્યા છે.
બીજી વસ્તુ, હા હા બીજી વસ્તુ હું તમને એક વાત કરું, નેચરલ કોઈ પણ પ્રોડક્ટ હશે એની હંડ્રેડ પર્સન્ટ કોઈ દિવસ કન્સિસ્ટન્સી હશે જ નહીં. આજે તે જેમ તમે જે મધ ટેસ્ટ કર્યું, નેક્સ્ટ યર કદાચ હું એ જ જગ્યા ઉપર જાઉં અને ત્યાંથી જ જો એ વસ્તુ મધમાખી દ્વારા કલેક્ટ કરવામાં આવે તો હું શ્યોર નથી કે હંડ્રેડ પર્સન્ટ આવું જ હશે.
ઓકે, હા હા, ઓકે,
એમાં નેચરલી એટમોસ્ફિયરનો એટલો પણ રોલ હોય કે એમાં પાંચથી દસ ટકાનું વેરિએશન આવે આવે ને આવે જ, તો જ એ નેચરલ કહેવાય. અધરવાઇઝ બીજી બધી જે કંપની એમએનસી હોય છે એનું કન્સિસ્ટન્સી હંમેશા જળવાઈ રહી છે, તો એમાં કંઈક પ્રોસેસ કરેલું હોય. મધ છે ને એ અનપ્રોસેસ્ડ જ ખાવું જોઈએ.
બરોબર છે. હવે પ્રાઇસ, હા, હવે પ્રાઇસની આપણે વાત કરીએ સર, તો પ્રાઇસ કેટલું રહેવાનું છે?
એ જ. હા, આનું પાંચસો ગ્રામનું ત્રણસો સિત્તેર રૂપિયા છે સાહેબ.
આ પાંચસો ગ્રામનો છે, ત્રણસો ને સિત્તેર.
હા સાહેબ, હા,
ઓકે, અને આ જે નાની બોટલ જે દેખાઈ રહી છે ને,
એ પચાસ ગ્રામ છે, એના પચાસ રૂપિયા છે સાહેબ.
પચાસ ગ્રામના પચાસ રૂપિયા.
હા, સ્ટોલ નંબર બસો ત્રેવીસ છે.
ક્યાં આવી? ઓકે,
ગમે ત્યારે બે વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી તમે જ્યાં સુધી આવો ત્યાં સુધી અવેલેબલ છે.
તો I hope કે મિત્રો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને શેર જરૂરથી કરી દેજો. હવે આ વસંતોત્સવના મિત્રો ટાઈમિંગની વાત કરી દઈએ તો એકવીસ તારીખથી લઈને બે તારીખ સુધી આ વસંતોત્સવ છે એ સંસ્કૃતિ કુંજમાં જ રોડ ઉપર આયોજિત છે. મિત્રો, ટાઈમિંગ એનો રહેવાનો છે બપોરે બે વાગ્યાથી લઈને રાત્રિના દસ વાગ્યા સુધી. બાકી બે થી ત્રણ બાબતો તમને ઇમ્પોર્ટન્ટ છે એ હું શેર કરવા માંગીશ. આ આ બાબતોનું તમે ખાસ મિત્રો ધ્યાન રાખજો. ચાલવાનું ઘણું થશે, ઘણા સ્લીપરી રસ્તા પણ આવશે, એટલે કમ્ફર્ટેબલ શૂઝ તો પહેલા પહેરીને આવજો. તમારા સાથે એક પાણીની બોટલ જરૂર રાખજો, કારણ કે ગરમીની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો કે બે થી અઢી કિલોમીટર જેટલું ચાલીને તમને પસીનો થવા લાગશે. પાણીની બોટલ તમે જરૂર રાખજો. અને આ પ્રમાણેની જો અલગ અલગ જગ્યાએ કે મેટ પાથરેલી છે, જેથી કરીને ધૂળ ઉડતી હોય છે, એટલે કે જો તમને કોઈ પણ જાતની એલર્જી હોય ધૂળની તો માસ્ક રાખજો. આ બે થી ત્રણ બાબતો ધ્યાન રાખજો. બાકી તમને વસંતોત્સવમાં ભાઈ ખૂબ જ મજા આવી જવાની છે. અને બેસ્ટ ટાઈમિંગ મિત્રો રહેવાનો છે સાંજનો, એટલે કે જો પાંચ વાગ્યા પછી તમે આવો છો, તમે શોપિંગ પણ કરી શકો છો અને સાંસ્કૃતિક કાર્યક્રમો જે બેક સાઈડમાં પાછળ મિત્રો ચાલી રહ્યા છે, સાત વાગ્યા પછી અલગ અલગ ચાલતા હોય છે, એને પણ તમે એન્જોય કરી શકો છો. વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી બાય બાય.